ભગવાન શ્રી રામની જન્મભૂમિ અયોધ્યામાં ભવ્ય રામ મંદિરનું નિર્માણ હવે અંતિમ તબક્કામાં છે. રામલલ્લા આ મંદિરમાં બાવીસ જાન્યુઆરીએ બિરાજશે, જેની તૈયારીઓ ચાલી રહી છે. અયોધ્યામાં રામ મંદિરનું નિર્માણ એ જ ભૂમિ કરવામાં આવી રહ્યું છે જ્યાં બાબરી મસ્જિદ પર પહેલા બનાવવામાં આવી હતી, જ્યાં હજારો વર્ષ પહેલા ભગવાન શ્રી રામનો જન્મ થયો હોવાનું માનવામાં આવે છે. રામ મંદિરના ગર્ભગૃહને મકરાણા આરસ પથ્થરથી બનાવવામાં આવ્યું છે. તેની ડિઝાઇન એવી છે કે સૂર્યપ્રકાશનું પ્રથમ કિરણ રામનવમી એટલે કે ભગવાન રામની જન્મજયંતિના રોજ સીધું રામલલાની મૂર્તિ પર પડશે. નગર શૈલીમાં બનેલા બસો પાંત્રીસ ફૂટ પહોળા, ત્રણસો સાઠ ફૂટ લાંબા અને એકસો એકસઠ ફૂટ ઊંચા રામ મંદિરની મુખ્ય ઇમારત રાજસ્થાનના બના પર્વતના રેતીના પથ્થરમાંથી બનાવવામાં આવી રહી છે, જે હજારો વર્ષો સુધી ચાલશે. દાવો કરવામાં આવી રહ્યો છે કે સંપૂર્ણ બન્યા બાદ રામ મંદિર વિશ્વનું ત્રીજું મોટું સૌથી હિન્દુ મંદિર હશે. તે અમદાવાદના સોમપુરા પરિવાર દ્વારા ડિઝાઇન કરવામાં આવેલું છે, જેઓ પંદર પેઢીઓથી મંદિરોની ડિઝાઇન કરી રહ્યા છે. ઉત્તર પ્રદેશના જાલેસરમાં બનેલા મંદિરમાં એકવીસો કિલો વજનની છ ફૂટ ઊંચી અને પાંચ ફૂટ પહોળી ઘંટડીની સ્થાપના કરવામાં આવશે. મંદિરમાં પાંચસો, બસો પચાસ અને સો કિલો વજનની દસ નાની ઘંટીઓ પર સ્થાપિત કરવામાં આવશે. મંદિરની બારી અને દરવાજા બનાવવા માટે મહારાષ્ટ્રના ચંદ્રપુરથી ખાસ સાગનું લાકડું મંગાવવામાં આવ્યું છે, જે ઘણી સદીઓથી કોઈ પણ રીતે બગડતું નથી અને તેને ઉધઈની અસર પણ થતી નથી. રામ મંદિરના ગર્ભગૃહમાં બે મૂર્તિઓ રાખવામાં આવશે. એક ભગવાન શ્રી રામની મૂર્તિ, જે ઓગણીસો ને ઓગણપચાસથી કેસના નિર્ણય સુધી પહેલા મંદિરમાં અને પછી તંબુની અંદર રાખવામાં આવી હતી. બીજી નવી મૂર્તિ મોટી બનાવવામાં આવી છે. તે શ્રી રામ જન્મભૂમિ અને બાબરી મસ્જિદ વચ્ચેના વિવાદમાં ફૈઝાબાદ કોર્ટથી લઈને સુપ્રીમ કોર્ટ સુધી રામલલ્લા વિરાજમાનને પક્ષકાર બનાવવામાં આવ્યા હતા. રામ મંદિર સંકુલ ભગવાન સિત્તેર એકર લગભગ સિત્તેર એકર છે, જેમાં મુખ્ય ઇમારત બે પોઈન્ટ સાત એકર અથવા લગભગ ચોપન હજાર સાતસો ચોરસ ફૂટ જમીન પર બનાવવામાં આવી રહી છે. સવાલ એ ઉઠી રહ્યો છે કે રામ મંદિરની આ વિશાળ જમીન સંપત્તિનો માલિક કોણ છે?
અને આ પ્રશ્નનો જવાબ આપીએ છીએ. કેન્દ્ર સરકારે રામ મંદિર નિર્માણ માટે શ્રી રામ જન્મભૂમિ તીર્થ ક્ષેત્ર ટ્રસ્ટની રચના કરી છે. સુપ્રીમ કોર્ટના બે હજાર ઓગણીસના નિર્ણય અનુસાર આ ટ્રસ્ટ રામ મંદિરની સમગ્ર જમીનની માલિકી ધરાવે છે. મંદિરના નિર્માણ માટે એકત્ર કરાયેલા નાણાંથી લઈને ખર્ચ સુધીનું સમગ્ર કાર્ય આ ટ્રસ્ટની જવાબદારી છે. મિત્રો, આ હતું અયોધ્યામાં સિત્તેર એકર જમીન પર બની રહેલા ભવ્ય રામ મંદિરના માલિક કોણ છે. મેં તમને ફોટો પણ બતાવ્યો અને ટ્રસ્ટી શું છે અને મંદિર કેટલા ફૂટ પહોળું અને લાંબુ છે, મંદિર કેટલા એકરમાં બનેલું છે, કયા તારીખે ઓપનિંગ કરવામાં આવેલું છે, મંદિરનું ઉદ્ઘાટન ક્યારે થશે, સમગ્ર માહિતી મેં તમને આ વિડીયો દ્વારા આપી છે. જો વિડીયો તમને સારો સારો લાગ્યો તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ નહીં ભૂલતા મિત્રો. આવા જ વિડીયો જોવા માટે બન્યા રહો અમારી સાથે. મળીએ છીએ આવા જ એક નવા ઇન્ટરેસ્ટિંગ ટોપિક સાથે કાલે. જય શ્રી રામ.